Anglo.
Here. Here.
હમ.
ટ્રાફિકમાં ઉત્યાર બે વર્ષ હો ભાઈ.
એનસી ખોરા છે, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર બે ડેમ. ભાદર બે ડેમની કુલ હાલ સપાટી પચાસ પોઈન્ટ પાસઠ જેવી છે અને ડેમમાં અત્યારે પંચાવન ટકા જેટલું પાણી ભરેલું છે. ડેમ ભાદર બે ડેમમાંથી કુલ સડસઠ ગામોને પીવાના પાણી આપવામાં આવે છે, બરાબર. અને ભાદર બે ડેમમાં રવિ સિંચાઈની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને પ્રી ખરીફ સિંચાઈની કામગીરીની માગણી આવે આગળનું આયોજન કરવામાં આવશે.
કેટલા ગામોને પીવાનું પાણી ને પાણી?
સડસઠ સડસઠ ગામોને પીવાનું પાણી ભાદર બે ડેમમાંથી પૂરું પાડવામાં આવે છે અને ભાદર ડેમ બેમાં ભાદર બે ડેમમાંથી ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી પીવા માટે પાણીનો જથ્થો અનામત રાખેલ છે.